નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું. મહીસાગર નાની ભુગેડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા માટે અનુરોધ. વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને સરકારની વિભિન્ન જનસુખાકારી, લોકકલ્યાણકારી યોજનાઓથી જનજનને વધુમાં વધુ અવગત કરવા અર્થે પ્રારંભાયેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગામે આગમન કરવામાં આવ્યું. સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગામ ખાતે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સૌ ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા માટે અનુરોધ કર્યો. દેશ અને રાજ્યને આત્મનિર્ભર બનાવવાના શપથ લીધા. આ અન્વયે પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, આયુષ્માન કાર્ડ, ઝૂંપડા વીજળીકરણ યોજના, પીએમ મુદ્રા લોન જેવી વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, તાલુકા પ્રમુખ હરેશ વળવાઈ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાની ભુગેડી સરપંચ વીણાબેન બમણિયા સહિત મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Sindhuuday news, Santrampur.
Thank you. વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહીસાગર જિલ્લામાં આજે નાની ભુગેડી પંચાયતમાં આવી છે, ત્યારે આ તબક્કે ઉપસ્થિત મંચ ઉપર ભારત સરકારના સચિવ અને આ સંકલ્પ યાત્રાના ઝોન પ્રભારી શર્મા સાહેબ, એવા જ આપણા જિલ્લાના ઉત્સાહી અને કોઈ પણ કાર્યક્રમ હોય તો તરત જ એનો નિકાલ.
આજરોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નાની ભુગેડી ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પૂરા દિવસ માટે આવેલ છે. આજના દિવસે ભારત સરકારના સચિવ, ભારત સરકારના ડિરેક્ટર શ્રી જીતેશ શર્મા સાહેબ, કે જે મહીસાગર જિલ્લાના ડિસ્ટ્રિક્ટ પ્રભારી છે, તે પણ અત્રેની મુલાકાતે આવેલ છે જિલ્લાની. અને સવારથી અમે આ કાર્યક્રમમાં હતા. સરકારની વિવિધ સત્તર યોજનાઓ જે કેન્દ્ર સરકારની છે એ યોજનાઓ તથા ગવર્મેન્ટ ઓફ ગુજરાતની વિવિધ યોજનાઓમાં આપણે સંતૃપ્તિ સુધી એટલે કે સેચ્યુરેશન સુધી પહોંચ પહોંચવા માટે આજે દરેક ગ્રામજનોને અહીંયા જ સ્થળ ઉપર યોજના માટેનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે, જેનું રજિસ્ટ્રેશન થયું છે અને સ્થળ ઉપર જ યોજનાના લાભનું વિતરણ પણ કરવામાં આવેલું છે. અને માન્ય સરશ્રી પણ આજે આ સમગ્ર કાર્યક્રમ જોઈને ખૂબ જ પોતે પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી છે.